હા તો મિત્રો, આજ આપણે કરશું જંગલની સવારી ને એમાં તમને હું શીખવાડીશ કે તમારે કેમ રહેવું, ન્યા તમે કેવી રીતે જીવી શકો છો. તો ચાલો.
अच्छा, ठीक है।
તો મિત્રો, આને કહેવાય ટીમોરવો.
આને ખવાય કે ન ખવાય?
એટલે આમાં જે પાંદડા છે આ ટીમોરવો ખાય તો ખાવાનું હોય. આવા ના આવા ચાલો. હા તો આ છે આપણા દેશી ગીરના લીમડા.
આનાથી ન થાય.
તો આપણે પ્રોટીન મળે, બોડી બોડી વધે.
આ તો કડવો છે.
પણ ન્યા તને મેં ખાવાનું કીધું. હવે છે ને મને પૂછ્યા વગર કાંઈ ખાવાનું નથી ને કાંઈ અડવાનું નથી. જો તમારે જંગલમાં જીવવું હોય ને તો હાલો મારા ભેગા.
એ સાહેબ, કઈ ઘરી ગયું.
એટલે હું કરી ગયું?
કાંટો.
આવું તો થતું જ હોય, હાલવા માંડ સાનો મોનો. તો મિત્રો, આ છે ફૂલઝાડી. આનો એક સમૂહ થાય તો એ ગુનો બને અને ગુનામાં હાવજ રે.
આમાં હવજ નહીં રે.
હા, આમાં હાવજ રે ને હાવજ તમારી મેરે આવી જાય તો તમારે જરાય ભાગવાનું નથી. રેડી?
ठीक है।
અરે અમે થોડા આવસથી બીએ. અમે હાવજ ને બીવરાઈ દઈએ બસ.
અમે મરદ ના ફાડિયા છીએ.
હા, હાલો હાલો.
તો મિત્રો તમે જોઈ શકો છો આ ગીરની એવી જગ્યા છે જ્યાં તમે ત્યાં હલવાણા હોય તો તમે આરામ કરી શકો છો.
સાહેબ બહુ થાકી ગયા, ઘડીક બેસી હવે.
હા, તો એટલે જ હું તમને આ જગ્યાએ લઈ આવ્યો છું, તમારે થોડુંક આરામ કરી લ્યો. તો કેવું લાગ્યું અમારે ગીરનું લોકેશન?
કાંઈ ઘટે નહીં.
સાહેબ આયા કરતા વાં જગ્યા સારી છે.
ના ના, આ બરોબર વ્યવસ્થિત છે.
અહીંયા લીંડા પૈડા કેવક ના.
એ હોય હોય, આ ગીર છે,
સાહેબ આ શું કરો?
એ દેશી તમાકુ છે, તને ન ખબર પડે.
સાહેબ એ બધું ગયું માંગ ગયું, પણ ભૂખ લાગી હવે બહુ.
સાહેબ હા એ સાહેબ ભૂખ લાગી હો, બહુ બહુ ભૂખ લાગી.
હા સાહેબ ભૂખ લાગી હવે.
એવું ભૂખ લાગી ને આરામ કરી લીધો તમે બધાએ?
હા
હાલો હવે મારા ભેગા. જો મિત્રો આ છે દેશી બાવર, આનો કાંટો એવડો હોય છે, તમે જોઈ શકો છો.
સાહેબ આને ખવાય?
સાહેબ આને ખવાય?
એટલે અવાજ બદલાવી બદલાવીને વાતું કરો, ભીખા જાય તો મને ખબર છે. હાલો હવે આમ સાના મનીના.
હલો ની સાહેબ ભૂખ લાગી સાહેબ.
તો આ છે ગાંડી ગીરના દેશી કળમદા, અને તમે ખાઈ શકો છો.
અને ખાઈ ગયા આપણે?
હા હા, ખાઈ શકીએ આપણે.
પાકું ને?
હા પાકું પાકું. એટલે તું કા નથી ખાતો?
સાહેબ મારે નથી ખાવું, તમે દર વખતે આવા ખવડાવી દો અમને કડવું વસ્તુ, મારે નથી ખાવું.
કાંઈ વાંધો નહીં, હું ખાઉં.
એ સાઈડમાં હટો, ખાવા દો.
હાલો ખાઈ લીધા?
હા હા
થઈ ગઈ ને ભૂખ રેડી? હા હાલો હાલો વાંધો નહીં, હાલો. જો હવે અહીંથી હાવજનો ઇલાકો ચાલુ થાય છે. પીવાનું તો જરાય નથી ને ભાગવાનું તો જરાય નથી. હું શું અહીંયા?
હા
હા સર.
ભાગતા નહીં, ભાગતા નહીં, લે કોઈ ભાગતા નહીં, ભાગતા નહીં.
પેલો સાહેબ ક્યાં ગયા? ભાઈ, આ સાહેબ તો આજ આપણે મારી નાખે તો ભાઈ.
હા.
સાહેબ બધ ભરવા નથી ગયો ને આવું જઈ રે બતતા નથી જા સાહેબ કેમ ગયા? હા, હું લા
એટલે અહીંયા રહ્યા તારા સાહેબ.
有人，
સાહેબ, તમે તો ભાગવાન ના પાડી હતી ને?
એટલે મેં તમને ભાગવાન ના પાડી હતી, છોડવાની થોડી ના પાડી હતી.
有人。
તો આ તમને બધાને શીખવાડતો હતો. હવે આજની ટ્રેનિંગ પૂરી. હાલો.
Music.